કેશભાઈ પટેલ મારતું નો છ હતું જિંદગી રહેશે પણ તમે પંજાબથી ઘેર ઘેરા બારનું આપણે શીતરામાનું મંદિર આપણે ભેગું થઈને બનાવવાનું તમે ખાલી ઘેર આવો અને તમને રૂબરૂ મળવું અમારે રૂબરૂ આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો હો ને બહુ તે રોંગ રોંગ જગ્યાએ હાથ ન કહ્યું તમને ના ખબર હોય ને તો કહી દઉં બાકી બહુ સમજી લે છે તો હું મારું ગોમ મારું હ સહનશક્તિ લિમિટ વસ્તુ બરાબર બાકી તે મારા સોમાન ઉપર દીપોમાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી હે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે ભોગવવું પડશે ભોગવવા ખુલ્લી ચેલેન્જ ચાલેન્જ કહું તારું પરિણામ રૂબરૂ મળશે રૂબરૂ ભેગો થશે કોંથોળ બેઠો જ છું અને તારી રાહ જોઉં છું પંજાબ ભાઈ હરિયાણા ભાઈ દિલ્હી ભાઈ ઘેર આવે છે બેટા જલ્દી હું આપણે રૂબરૂ ચિત્રમાંની વાત કરીએ આ ઓળા ગ્રુપ કરે કહેવાય ને હવે થાય તને બતાવું ઓળો કને કહેવાય તારા ઉપેશ લાશોના મરણું થયું મરણું એ લાશોના બાપણા ને બધું અમે ઉભરાવતા નહીં કોઈના પૈસા તો વંથોનું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું નોમ રહ્યું નોમ રાખ્યું હો ગોમો તે જે ગગા ઊભો કરે ને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ જો ભળવા કરી ભળવા જેટલી કરી હે ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોન થોડું હું હોય ને તું મંદિર તું મંદિરના વડા લઈને ફરી ને આખા ગામને બધાને બગાડી આખા ગામને બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી હે ને બરાબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના હોય દુનિયામાં હોય શીતરામાંનું હોય દુનિયાની માનું હવે તારા અને આનું પિક્ચર આનું તને પરિણામ અનુ તને તારા એનો હિસાબ આવવો પડશે અને આનો તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે બાકી તે ખોટી જગ્યા હાથ નોપ્યો ખોટી જગ્યા દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે